હેલો દોસ્તો, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 37 અને 38 સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. 37 અને 38 સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channelમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. દોસ્તો, અઠવાડિયામાં 3 વીડિયો આવશે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. દોસ્તો, હેવી સાઇઝના ડ્રેસમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી દરેક સાઇઝના કોલરવાળા ડ્રેસ અને બોટનેક ડ્રેસમાં પણ બાયગાળો, શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ શીખવવામાં આવશે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. દોસ્તો, collar wali kurtiની ડ્રેસ કે ટોપમાં 37 અને 38 સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. 37 અને 38 સાઇઝમાં collar wali kurti કે ડ્રેસમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી શોલ્ડર 7.25 એટલે કે 7.25 લેવો. ત્યાર પછી શોલ્ડરનું માપ લીધા પછી બાંયગાળાનું માપ લેવું. બાંયગાળો આ સાઇઝમાં 7.25 કે 7.5 લેવો. દોસ્તો, બાંયગાળાનું માપ લીધા પછી જ 1 ઇંચનો ત્રાસ આપવો, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. Collar wali kurtiમાં હંમેશા બાંયગાળાનું માપ લીધા પછી જ ત્રાસ આપવામાં આવે છે, તો 1 ઇંચનો ત્રાસ લેવો. ત્યાર પછી આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને અમે બાંયગાળાનો પાછળનો ભાગ. તો દોસ્તો, 37 અને 38 સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ 6 ઇંચ લેવો. ત્યાર પછી બાંયગાળાનો પાછળનો ભાગ 7 ઇંચ લેવો.
અને ત્યારબાદ બાંયગાળાનો શેપ આપવા માટે આગળના બાંયગાળાના ભાગથી અને પાછળના બાંયગાળાના ભાગથી 1 ઇંચ પછી જ બાંયગાળાનો શેપ આપવો, આ વાતનું ખાસ ધ્યાન લેવું. તો દોસ્તો, collar wali kurti કે ડ્રેસમાં પાછળ 1 ઇંચ વધારે લેવું. પાછળનો ભાગ ટોપ કે કુર્તીનો પાછળનો ભાગ 1 ઇંચ વધારે લેવો. અગર તમે collar wali kurtiમાં આ માપથી કટિંગ કરશો, 37 અને 38 સાઇઝમાં આ માપથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તી કે સૂટનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ આનંદ થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને કયો ફાયદો થયો છે, કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જોવે અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. તો દોસ્તો, 37 અને 38 સાઇઝમાં ચેસ્ટનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. 37 અને 38 સાઇઝમાં ચેસ્ટનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. દોસ્તો, આ સાઇઝનું કટિંગ જો તમે શીખી જશો તો ત્રણ બહુ જ મોટી પ્રોબ્લેમ છે તેને તમે ઠીક કરી શકશો. એક તો સાઇઝ પ્રમાણે શોલ્ડર કેટલો લેવો અને બીજું સાઇઝ પ્રમાણે બાંયગાળાનો આગળનો ભાગ કેટલો લેવો અને ત્રીજું બાંયગાળો કેટલો લેવો. તો આ વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો, તમારી એ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. તો દોસ્તો, અગર તમને વિડીયો સારી લાગે ને તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમે આ માપથી ડ્રેસ કે કુર્તી સીવો છો તો તમારો ડ્રેસ કે કુર્તી કેવી સીવાય તે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. દોસ્તો, વિડીયો બનાવવા માટે ખૂબ જ મહેનત લાગે છે, તો મારી આ મહેનતનું એક ફળ છે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર. દોસ્તો, 37 અને 38 સાઇઝમાં બાયનું માપ કેવી રીતે લેવું તે હવે આપણે જોઈએ. તો દોસ્તો, લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટીવાળા માટે લેવું. ત્યાર પછી 3.5 પછી નિશાન કરવું. ત્યાર પછી 3.5એ નિશાન કરવું અને ત્યાંથી 7.75 પછી જ બાયનો શેપ આપવો. દોસ્તો, 37 અને 38 સાઇઝમાં 7.75 પછી જ બાયનો શેપ આપવામાં આવે છે. વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. કોઈ કોઈનો હાથ ભારે હોય તો હાથનું માપ લઈને પછી જ બાયનું કટિંગ કરવું. તો હાથ ભારે હોય તો 7.75થી થોડું વધારે લેવું, 8 કે 8.25. 99% તો 7.75 પછી જ બાયનો શેપ આપવામાં આવે છે. તો તમારી બાય 37 અને 38 સાઇઝમાં આ પ્રમાણે બાય કટિંગ કરશો તો પરફેક્ટ ફિટિંગ આવશે. દોસ્તો, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી આ ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, આગળ બોટનેક ડ્રેસમાં પણ બાંયગાળો શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ શીખવવામાં આવશે, તો આ વાતનું ધ્યાન રાખજો. દોસ્તો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.